જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ કરીશું સંકટ મોચન એટલે જે મુશ્કેલી દૂર કરે તે હનુમાનજીની પ્રાર્થના કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે તે ભક્તોના શત્રુઓનો નાશ કરે છે અને તેમને નવગ્રહોની ખરાબ અસરમાંથી મુક્તિ અપાવે છે હનુમાનજી આગળ નવગ્રહ પાણી ભરે છે હનુમાન અષ્ટક સંત તુલસીદાસે લખેલી એવી પ્રાર્થના છે કે જેનાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે તેમાં આઠ શ્લોક આવેલા છે જેમાં હનુમાનજી દુઃખ દૂર કરવા પોતાની શક્તિનો કેવી રીતે ઉપયોગ કરે છે તેનું અદ્ભુત વર્ણન કરેલું છે સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ દર શનિવાર અને મંગળવારે જરૂર કરવો જોઈએ તો મિત્રો આજના આ વિડિયોમાં સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ ગુજરાતી અર્થ વિસ્તારમાં કરીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્કાઈબ જરૂર કરજો તો સંકટમોચન હનુમાન અષ્ટક પાઠ શરૂ કરીએ હે સંકટમોચન હનુમાનજી દેવ બાલ્યકાળમાં આપે સૂર્યને લાલ રંગનું સુંદર ફળ સમજી લીધું અને નિર્દોષ ભાવે રમત રમતમાં સૂર્યદેવને સુંદર ફળ સમજી તેને મુખમાં ગળી ગયા સૂર્યદેવની ગેરહાજરીથી સમસ્ત લોકમાં અંધકાર વ્યાપી ગયો દેવતાઓ મૂંઝવણમાં મુકાઈ ગયા કે હવે સૃષ્ટિનું સંચાલન કેવી રીતે શક્ય બનશે સર્વ દેવતાઓએ આપને સૂર્યદેવને મુક્ત કરવાની વિનંતી કરી આપે તરત જ સૂર્યદેવને પોતાના મુખમાંથી બહાર કાઢ્યા અને સમસ્ત લોકમાં ફરી અજવાળા પથરાયા હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે બાલીના ત્રાસથી ભયભીત થઈ સુગ્રીવ ઋષિ મુખ પર્વત પર વાસ કરતો હતો કારણ કે મતંગ ઋષિના શાપથી બલિ ત્યાં આવી શકતો ન હતો એક દિવસ રામ લક્ષ્મણ વિચરણ કરતા કરતા ત્યાં આવી પહોંચ્યા સુગ્રીવને તેમના આગમન વિશે સંશય થયો અને તેમણે હનુમાનજીને એક વિપ્રનું ધારણ કરી આ અંગે જાણકારી મેળવવા મોકલ્યા રામ લક્ષ્મણનો પરિચય મેળવી એમને સુગ્રીને સમાચાર આપ્યા અને એમનો શોક દૂર થયો હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે સીતાજીની શોધખોળ કરવા જ્યારે અંગદ વાનર સેના સાથે પ્રસ્થાન કરતો હતો ત્યારે સુગ્રીવે અંગદને ચેતવણી આપી કે જો સીતા માતાના સમાચાર લીધા વગર પાછો આવીશ તો હું તને મૃત્યુદંડ આપીશ અંગત જ્યારે અથાગ પ્રયત્ન પછી પણ સીતાજીના સમાચાર ન મેળવી શક્યો ત્યારે તે હારી થાકી સમુદ્ર તટ પર ગયો અંગદને પોતાના પ્રાણનું સંકટ દેખાવા લાગ્યું ત્યારે હે કપિશ્વર આપે લંકા જઈને સીતાજીના સમાચાર પ્રાપ્ત કર્યા અને અંગદના જીવની રક્ષા કરી હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ જાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે લંકામાં અશોક વાટિકામાં જ્યારે રાવણ દ્વારા પ્રેરિત અન્ય રાક્ષસીઓ સીતા માતાને ત્રાસ આપતી હતી ત્યારે ત્રિજટા નામની રાક્ષસીને આ ખૂબ દુઃખ થયું તેણે પોતાના સ્વપ્નની વાત કરી કે રાવણનો નાશ થવાનો છે અન્ય રાક્ષસીઓએ સીતા માતાને ત્રાસ આપવાનું બંધ કરી દીધું રામજીના વિયોગથી વ્યથિત સીતા માતાએ જ્યારે પોતાની જાતને અગ્નિથી આત્મનાશની ઈચ્છા કરી ત્યારે હનુમાનજી આપે જ સીતા માતાને રામજીની મુદ્રિકાના દર્શન કરાવી તેમનો શોક દૂર કર્યો કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે યુદ્ધમાં જયારે લક્ષ્મણજીને રાવણના પુત્ર મેઘનાદે છાતીમાં બાણ માર્યું ત્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ લગભગ મરણ પથારી હતા

અહી રાવણ પાતાળમાં રામજીની નિર્બલી આપી દેવીને પ્રસન્ન કરવાનો હતો ત્યારે આપે અહી રાવણનો તેની સેના સહિત નાશ કર્યો અને રામજીને તથા લક્ષ્મણજીને ઉગાર્યા હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઈશ્વર્યથી જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે હે દેવ આપે રામચંદ્રજીની ઘણી સહાય કરી તેમના કાર્ય પાર પાડ્યા હે વીર હનુમાનજી હું તો આપનો ગરીબ ભક્ત છું મારા સઘળા દુઃખ આપ પળવારમાં દૂર કરી શકો છો મારા દુઃખ દૂર કરો મારી રક્ષા કરો હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી જગતમાં કોણ જાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે હે દેવ લાલ રંગની ક્રાંતિથી આપનો દેહ દેદિત્યમાન થઈ રહ્યો છે આપનો દેહ વ્રજ સમાન મજબૂત અને ખડતલ છે

પૂર્ણ શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી અવશ્ય હાજરા હાજર થાય છે સાક્ષાત પધારી પોતાના ભક્તોના સંકટ દૂર કરે છે હનુમાનજી ખૂબ જ શક્તિશાળી દેવ છે કારણ કે જુદા જુદા અનેક દેવતાઓએ હનુમાનજીને વરદાન આપ્યા છે જેમ કે બ્રહ્માજીએ પ્રસન્ન થઈ કહ્યું કે આપને કોઈનો શાપ નહીં લાગે આપને કોઈ ક્યારેય કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર દ્વારા મારી નહીં શકે આ ઉપરાંત કોઈ પણ સ્વરૂપે વિચરી શકશો દેવાધિદેવ મહાદેવજીએ તેમને પ્રસન્ન ચિત્તે કહ્યું આપ બુદ્ધિવાન તેમજ ચતુર બનશો આપના અંતરમાં સદાય ભક્તિ રહેશે અને આપ સમુદ્રને પણ ઓળંગી શકશો ઇન્દ્રદેવે કહ્યું આપનું શરીર વ્રજ પણ વધુ મજબૂત થાવો આપને વ્રજ પણ હાનિ નહીં પહોંચાડી શકે વરૂણદેવે તેમને હંમેશા જળથી રક્ષણ આપ્યું અગ્નિદેવે પણ તેમને અભય વરદાન આપ્યું તેમને અગ્નિની જ્વાળા ક્યારેય હાનિ નહીં પહોંચાડી શકે સૂર્ય દેવે તેમને યોગ સિદ્ધિ આપી જેનાથી હનુમાનજી સૂક્ષ્મ સ્વરૂપ તેમજ વિકરાટ સ્વરૂપ ધારણ કરી શકશે યમદેવે તેને અભય વરદાન આપતા કહ્યું હે હનુમાનજી આપને ક્યારે યમ દંડ હાનિ નહીં પહોંચાડી શકે આપની નજીક મૃત્યુ નહીં આવી શકે આપ અભય છો કુબેરજીએ પણ તેમને સિદ્ધિ અને સમૃદ્ધિનું વરદાન આપ્યું વિશ્વકર્માએ તેમને સુંદર વરદાન આપતા કહ્યું હે અમારા પ્રિય હનુમાનજી આપના દ્વારા રચિત કોઈ પણ રચના અખંડિત રહેશે અહોનિશ રહેશે આપના અષ્ટ શસ્ત્ર ક્યારેય ખંડિત નહીં થાય વાયુદેવે હનુમાનજીને અદ્રિત ગતિ બક્ષી આ ઉપરાંત કામદેવે રાજી થઈ તેમણે વરદાન આપ્યું કે આપને કામવાસના ક્યારેય પ્રભાવિત નહીં કરી શકે માટે હનુમાનજી બાળ બ્રહ્મચારી કહેવાય મિત્રો આપણે સાંભળ્યો સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ તેમજ સંકટ મોચન હનુમાનની કથા જે દર શનિવારે અને મંગળવારે આ પાઠ અને આ કથા સાંભળવાનો મહિમા છે તો મિત્રો આજના આ વિડીયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટક તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાનજી જય સંકટમોચન મોચન હનુમાન જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ